નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, જે પ્રકારે અમદાવાદમાં દુર્ઘટના સર્જાઈ, પ્લેન ક્રેશની દુર્ઘટના, 12 જૂન ગુરુવારનો એ દિવસ, બપોરે 1:40 વાગે જે સમાચાર સામે આવ્યા કે 1:38 ઉપડ્યું અને 1:40 આ પ્લેન કે જે ક્રેશ થયું માત્ર 2 જ મિનિટમાં. ત્યારબાદ પ્લેન ક્રેશ કેમ થયું તે અંગે જે પ્રકારે એક્સપર્ટ્સે પોતાના ઓપિનિયન કે જે આપ્યા છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો આટલું મોટું જ્યારે વિમાનની આપણે વાત કરીએ તો તેમાં બે મોટા એન્જિન હોય છે અને જ્યારે ઇન્ટરનેશનલ ફ્લાઇટ હોય છે ત્યારે તમામ સુરક્ષા વ્યવસ્થા તપાસ્યા બાદ જ આ પ્લેન કે જે ઉડાન ભરતું હોય છે. અંદર બ્લેક બોક્સ હોય છે, એ બ્લેક બોક્સમાંથી હવે તમામ માહિતીઓ કે જે બહાર આવશે કે કેમ આ પ્લેન કે જે ક્રેશ થયું છે. આ વચ્ચે આપણે વાત કરીએ તો વિજ્ઞાનની દ્રષ્ટિએ કયા કયા જે સમસ્યાઓ સર્જાઈ શકે છે, એન્જિન હોય કે પછી કોઈ અન્ય બાબત જે હોઈ શકે છે, હેકિંગ હોઈ શકે છે, આ તમામ બાબતોની ચર્ચા કરી છે. પરંતુ અત્યારે આપણે ચર્ચા કરવી છે વિજ્ઞાનની સાથે સાથે જે આપણા સમાજમાં જે આપણે માન્યતા માનીએ છીએ, આપણે ધર્મ હોય કે પછી જ્યોતિષશાસ્ત્ર હોય, તેને પણ આપણે માનીએ છીએ. આ ઘટના જ્યારે સર્જાઈ અને તેની પહેલાં અને આ ઘટના બાદ પણ તમે જોયું હશે કે ઘણા બધા જે ઇન્ટરનેશનલની આપણે વાત કરીએ તે ત્યાંથી પણ આગળ બધાએ જે પ્રકારે બે ત્રણ એવા આઈડી જે પ્રકારે કે એક્સ પર આપણે જોયું છે કે તેમણે પહેલાંથી જ કહ્યું હતું કે આવું કંઈક થશે. અમદાવાદમાં પણ વાત કરીએ, આ સિવાય જે Gujarat છે કે India, આપણા ભારતમાં પણ ઘણા જ્યોતિષશાસ્ત્રીઓ છે જેમણે આની પહેલાં પણ જે આગાહી કરી હતી કે આવું કંઈક થઈ શકે છે. આ બે ત્રણ આઈડી એવા સામે આવ્યા છે, પરંતુ અત્યારે આપણી સાથે એવા જ એક વ્યક્તિ ઉપસ્થિત છે કે જેમણે આ જે દુર્ઘટના જે સર્જાઈ એની પહેલાં, એટલે કે 6 જૂનની પહેલાં પણ તેમણે જણાવ્યું હતું કે 51 દિવસ ખૂબ જ ભારે રહેવાના છે. કેમ ભારે રહેવાના છે તેની પણ આપણે વાત કરીશું. આજે દુર્ઘટના સર્જાઈ ત્યારે કયો યોગ હતો, ખાસ કરીને જે ગ્રહોની દિશા આધારિત આપણે જો વાત કરીએ તો તે પણ ખૂબ જ મુખ્ય ભાગ ભજવતો હોય છે. આપણે જ્યોતિષશાસ્ત્રને જ્યારે માનતા હોઈએ અને તેમાં પણ અંકશાસ્ત્ર, જે દુર્ઘટના સર્જાઈ તે સમય, તે સ્થળ, આ તમામ વસ્તુ કે જે અંકશાસ્ત્રના જે અનુકૂળ જ હતું. અને જ્યારે આ દુર્ઘટના સર્જાઈ ત્યારે કયો યોગ હતો, અંગારક યોગ, ખાસ કરીને આ શબ્દ આપે સાંભળ્યો હશે આ દુર્ઘટના સર્જાઈ ત્યારબાદ. તો આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. અને આ સાથે જ જે 51 દિવસની વાત કરી છે, આ સિવાય જે આપણે વાત કરીએ 2025 સમગ્ર તે કેવું રહેવાનું છે. અત્યારે વાત કરીએ તો આ વિમાન ક્રેશની દુર્ઘટના સર્જાઈ તેને પહેલાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધના ભણકારા હતા, અત્યારે આપણે વાત કરીએ તો ઈરાન અને ઇઝરાયલ વચ્ચે અત્યારે ગઈકાલથી જે યુદ્ધની શરૂઆત થઈ ચૂકી છે અને ઈરાને પણ કહી દીધું છે કે હવે ઇઝરાયલ આમાંથી બહાર નહીં નીકળી શકે, ઈરાન ઇઝરાયલને જે મદદ કરશે તેને પણ અમે નહીં છોડીએ, આ પ્રકારની વાત જ્યારે કરી છે.
આ સિવાય આપણે રશિયા યુક્રેનની આપણે વાત કરીએ, ભારત પાકિસ્તાન વચ્ચે જે અત્યારે તણાવભરી સ્થિતિ છે તેની વાત કરીએ, ચીન અમેરિકાની આપણે વાત કરીએ, તો આગામી સમયમાં કઈ પરિસ્થિતિઓ સર્જાઈ શકે છે. આ સિવાય જે દુર્ઘટનાઓ છે, અન્ય જે કુદરતી આફતોની વાત કરીએ કે પછી અન્ય દુર્ઘટનાઓ છે, વિસ્ફોટો છે, તેની પણ ક્યાંક ને ક્યાંક આગાહી કરવાની છે કે 2025નો અમુક સમયગાળો છે તે ભારે રહેવાનો છે. તો આ તમામ બાબત પર ચર્ચા આપણે કરીશું. આપણી સાથે જાણીતા જ્યોતિષશાસ્ત્રી અને ખગોળશાસ્ત્રી આપણી સાથે જોડાયા છે. જયપ્રકાશજી માઢક આપણી સાથે જોડાઈ ગયા છે. જયપ્રકાશજી, સૌથી પહેલાં સ્વાગત છે Nirmana News માં.
જી જી, નમસ્તે, કેમ છો?
સૌથી પહેલાં તો આ વાત કરીએ જ્યારે દુર્ઘટના સર્જાઈ અને ત્યારનો સમયગાળો અને જ્યાં દુર્ઘટના સર્જાઈ તે બપોરનો સમયગાળો હતો, પ્લેનનો નંબર હોય કે પછી આ તમામ બાબતને લઈને આપે વાત કરી છે, પરંતુ સૌથી પહેલાં એની વાત કરીશું, પરંતુ સૌથી પહેલાં આપણે વાત કરીએ કે આ દુર્ઘટના અંગે આપ શું કહો છો? જે આપણે 51 દિવસના સમયગાળાની વાત કરીએ છીએ, ગ્રહોની દિશાને આ તમામ બાબતની ચર્ચા કરીએ છીએ, સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા શું છે?
આ બહુ જ દુઃખદ દુર્ઘટના સર્જાઈ છે. ભગવાન, સૌથી પહેલા તો પ્રાર્થના કરીએ કે ભગવાન એ અમૃતાત્માઓને ચીર શાંતિ પ્રદાન કરે, સુખ આપે. આ દુર્ઘટના છે એ મંગળ અને કેતુ આ બંને ગ્રહોને કારણે સર્જાય છે. બંને હાલ સિંહ રાશિમાં ઉપસ્થિત છે અને આ દુર્ઘટના એ હું એમ નથી માનતો કે વિશ્વ માટે કોઈ છેલ્લી દુર્ઘટના હોય. મારું એવું માનવું છે કે આવતી 26 જુલાઈ સુધી વિશ્વમાં આવી કેટલીક વધુ દુર્ઘટનાઓ પણ બની શકે છે. એ માટે આ મંગળ અને કેતુ જવાબદાર છે. મંગળ એ વિસ્ફોટક ગ્રહ છે, એ આગ્નેય ગ્રહ છે. આમ તો ભૂમિપુત્ર છે, પણ ભૂમિ જેટલી, એટલે કે પૃથ્વી માતા જેટલા શાંત છે અને સહનશીલ છે, એટલો મંગળ છે સહનશીલ નથી, એ ઉગ્ર સ્વભાવનો છે અને અંગારક એનું બીજું નામ છે. હવે આ જે મંગળ છે એ હાલ સિંહ રાશિમાં છે કેતુની સાથે. હવે સિંહ સૂર્યની રાશિ છે, સૂર્ય પણ હોટ પ્લેનેટ છે. મંગળ પણ ખૂબ જ ઉગ્ર અને આગ્નેય ગ્રહ છે અને સાથે કેતુ છે ખૂબ ક્રૂર અને મંગળ જેવા જ સ્વભાવ વાળો ગ્રહ છે, જેને કુજવત કહેવામાં આવે છે. કુજ એટલે મંગળ.
તો આ બંને ગ્રહો જે એક સાથે છે એનું પરિણામ આ દુર્ઘટના રૂપે આવ્યું છે જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ, અને આ બંને 26 જુલાઈ સુધી સાથે રહેવાના છે. તો કેટલીક આગ્નેય ઘટનાઓ હજુ પણ આવી જ કે જે આપણને કલ્પનામાં ન આવે એવી મોટી નાની મોટી નાની નાની ઘટનાઓ તો બનતી હોય છે, પણ આગાહીનો અર્થ જ એ છે કે કંઈક વિશેષ થાય. તો હું એમ માનું છું કે આવતી 26 જુલાઈ સુધી દુનિયામાં મોટી આગ, અકલ્પનીય આગ, વિસ્ફોટ અને ભીષણ અકસ્માત જોવા મળી શકે છે. કેટલાક જ્વાળામુખીઓ સક્રિય થયા છે, એ આ સમયગાળામાં સક્રિય રહેશે અને કોઈ નવો જ્વાળામુખી વિસ્ફોટ પણ જગતમાં થઈ શકે છે, આવું મારું માનવું છે. ખાસ કરીને જ્યારે યુદ્ધો ચાલી રહ્યા છે, રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. 13 જૂનની સવારથી આ વિમાની અકસ્માત થયો એ પછી તરત જ ઇઝરાયેલે ઈરાન ઉપર હુમલો કર્યો, એના કેટલાય લશ્કરી અધિકારીઓને હણી નાખ્યા, તેના 4 અણુમથકો ઉપર બોમ્બ વરસાવ્યા, એમાંથી પણ રેડિયેશન લીકેજ થાય એવી શક્યતા ઊભી થઈ ગઈ છે. અને આમાં અમેરિકા પણ ઇન્વોલ્વ છે. તો મધ્ય એશિયાની અંદર પરિસ્થિતિ ખૂબ વિસ્ફોટક બને એવું લાગી રહ્યું છે. તો આ યુદ્ધોના સંદર્ભમાં આપણે જોવું જોઈએ, આ અંગારક યોગને આપણે જોવો જોઈએ. આ જે મંગળ છે 7 જૂને સિંહ રાશિમાં આવ્યો, એ પેલા જ એણે ઉતાવળે જ પોતાનું કામ શરૂ કરી દીધું હતું. મંગળ બહુ ઉતાવળો ગ્રહ છે, તો એ અગાઉ 8-10 દિવસ પહેલાથી એની અસરો શરૂ થઈ ગઈ હતી. અને યુક્રેન અને રશિયા ની અંદર યુદ્ધ છે વધુ ને વધુ તીવ્ર બની ગયું. અને આ મંગળ ત્યાં પ્રવેશ્યો પછી પણ પુટિનના જે હુમલા છે કીવ ઉપરના એ ખૂબ વધી ગયા. એ યુદ્ધમાં 4-5 ગણો વધારો થઈ ગયો અંગારક યોગને લીધે. તો મને એમ લાગતું નથી કે આ 26 જુલાઈ સુધી જગતમાં બધું સમૂસૂત્રું ચાલે. આમાંથી કોઈ મોટો ભડકો થઈ શકે છે, યુદ્ધના નવા મોરચા પણ ખુલી શકે છે. મારું એવું માનવું છે કે ઈરાન અમેરિકન સૈન્ય બેઝ કે જે ખાડીના દેશોમાં છે ત્યાં પણ હુમલો કરી શકે છે. અને બહુ આગળ વિચારું તો મને એવો પણ અંદેશો છે કે અમેરિકા ઉપર પણ કોઈ હુમલો થઈ શકે છે.
આવી પરિસ્થિતિ છે. જી.
અંગારક યોગની આપે વાત કરી, તેની પહેલા વાત કરીએ, આ યોગ કયા સમયે, ખાસ કરીને કેટલા સમય બાદ સર્જાતો હોય છે, આની પહેલા આવો કોઈ યોગ સર્જાયો છે, ક્યારે આ યોગ સર્જાતો હોય છે, આના અંગે દર્શક મિત્રોને જરા માહિતગાર કરીએ.
અંગારક યોગ બે રીતે, ત્રણ રીતે થાય છે. એક તો રાહુ મંગળ ભેગા થાય તો પણ અંગારક યોગ કહેવાય. ત્યાર પછી સૂર્ય અને મંગળ ભેગા થાય એક જ રાશિમાં તો પણ અંગારક યોગ કહેવાય. અને મંગળ અને કેતુ ભેગા થાય તો પણ અંગારક યોગ કહેવાય. હવે આવા અંગારક યોગ છે એ અમુક અમુક સમયે થતા રહેતા હોય છે અને એ જ્યારે જ્યારે થયા છે ત્યારે એનો મેં અભ્યાસ કર્યો છે. એ અભ્યાસને આધારે જ મેં આ ભવિષ્યવાણી કરી હતી કે આ બહુ ખતરનાક 51 દિવસો આવી રહ્યા છે અને એની અંદર અકલ્પનીય વિસ્ફોટો, આગ, યુદ્ધ જેવી આગ્નેય ઘટનાઓ જોવા મળશે. તમે વિમાન પડ્યું અને જોયું જે રીતે આગના ગોળામાં ફેરવાઈ ગયું, 1.25 લાખ લીટર ફ્યુઅલ જ્યારે એક સાથે બળે ત્યારે જે ભડકો થાય એ આ મંગળ કેતુ સિવાય કોઈ કરી ન શકે. કેતુનો અંગારક યોગ છે ને મંગળ સાથેનો, એ વધારે ખતરનાક છે. એનું કારણ છે કે કેતુ છે એ ધડ છે અને રાહુ છે એ માથું છે. હવે ધડ એટલે એને આપણે ગામઠી ભાષામાં ખવીસ કહેવામાં આવે છે. તો એ ધડ એ એટલે એક પ્રકારનો રાક્ષસ જેને કહેવાય. તો એને કારણે આ રાક્ષસી ઘટનાઓને જન્મ આપે છે. ક્યાંક તમે જોજો કે વિશ્વમાં ક્યાંક બીજે એવા આતંકવાદી હુમલા પણ થશે કે જેને તમે રાક્ષસી હુમલા, ખાસ કરીને આફ્રિકાના દસેક દેશો એવા છે કે જ્યાં વારંવાર આતંકવાદી હુમલા થતા હોય. સિરિયામાં એવું થતું હોય છે. આ જે કેટલાક મુસ્લિમ દેશો છે એમાં કોઈ આતંકવાદી અથડામણો છે એ નવાઈની વાત નથી, તો એમાં આવા રાક્ષસી હુમલાઓ પણ જોવા મળશે. આ બધી વાતો કરવી બહુ ગમતી નથી, પરંતુ વાસ્તવિકતા જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ આ એક વાસ્તવિકતા છે. એટલે મારા અભ્યાસને આધારે હું લોકોને માત્ર સાવચેત કરવા પૂરતું કહું છું કે ભાઈ આવું આવું છે, તો એમાં સાવચેત કઈ રીતે લોકોને કરી શકાય? લોકો કે શું કરવું? તો જુઓ, તમે બિનજરૂરી મુસાફરી ટાળો, કારણ કે અત્યારે હાઈવેની જે મુસાફરી છે ને એ બહુ બહુ જ એની સ્થિતિ ખરાબ છે. યુદ્ધમાં ન મરે એટલા માણસો દર વર્ષે હાઈવે ઉપર એક્સિડન્ટમાં મૃત્યુ પામે છે, હાઈવે ઉપર અને અન્ય રીતે. તો જ્યારે આવો દગ્ધ યોગ હોય, અંગારક યોગ હોય, જ્વાળામુખી યોગ હોય, આ વિમાન છે એની દુર્ઘટના થઈ એ જ્વાળામુખી યોગમાં થઈ છે. તે દિવસે બપોરના 2:29 સુધી જ્વાળામુખી યોગ હતો. થોડુંક જો મોડું થયું હોત, થોડુંક મોડું વિમાન ઉપડ્યું હોત, ઘણી વખત ફ્લાઇટો મોડી થતી હોય છે, તો પેલી જે મેડિકલ હોસ્ટેલની મેસ છે જ્યાં બધા વિદ્યાર્થીઓ, તબીબી અભ્યાસના વિદ્યાર્થીઓ જમે છે, એ નીકળી ગયા હોત, કેમ કે પછી જમવાનું ન હોય, એ બે વાગ્યા સુધી જ હોય, પણ ત્યાં જમવાનું ચાલતું હતું તો એ દુર્ઘટનાના આંકમાં થોડો વધારો થઈ ગયો. અને 2:29 પછી જો આ વિમાન ઉપડ્યું હોત તો એની ટેકનિકલ ફોલ્ટ જે કંઈ હોય, કે ભાઈ એનો કોક બંધ હતો કે શું કોઈ એન્જિનમાં ખામી હતી, એન્જિનમાં તો ખામી નહોતી, પણ એને જે સપ્લાય કરતું પેટ્રોલ છે એ કેમ મળતું બંધ થઈ ગયું, એક મોટો પ્રશ્ન છે. અને એમાં કેટલાકને કાવતરાની પણ ગંધ આવે છે. તો એ કદાચ, હા, તો એ કદાચ 2:29 પછી જો ઉપડ્યું હોત તો મને એમ છે કે આપણે આ દુર્ઘટનાને ટાળી શક્યા હોત. લોકોએ છે ને શુભ દિવસ જોઈને નીકળવું જોઈએ. આ કોઈ અંધશ્રદ્ધા નથી. તમે શુભ કાર્ય માટે શુભ દિવસ જોવો કે શુભ દિવસમાં ઉદ્ઘાટન કરો, તો એમાં શેની અંધશ્રદ્ધા છે? આપણે સ્થળ અને કાળ સારા જોઈને બધા કામ કરવા જોઈએ. તો આ કારણે જ્વાળામુખી યોગને કારણે આ દુર્ઘટના બની છે એમ હું માનું છું.
તો 2:29 સુધી જે એ દિવસે 12 જૂને ખાસ કરીને જે વાત કરી કે જ્વાળામુખી યોગ હતો. આ સિવાય આપણે મંગળ અને કેતુની વાત કરીએ તો જે ડૉક્ટરી વ્યવસાય છે, જ્યાં ડૉક્ટરો આમાં મૃત્યુ પામે છે તેની વાત કરીએ તો એ આ સિવાય જે સૈનિકની આપણે વાત કરીએ તો આ એક મંગળના વ્યવસાય છે એવું પણ જે હોતું હોય છે. આ સિવાય કેતુની વાત કરીએ, આ બાબતને અંગે માહિતગાર દર્શક મિત્રોને કરીએ તો તે કેટલો ભાગ ભજવ્યો છે આ જે ઘટનામાં?
જી જી, જો ગ્રહો ઉપર હોય છે પણ એના પ્રતીકો નીચે હોય છે. જેમ કે મંગળ અને કેતુ એ ઉપર છે. કેતુને આપણે ગ્રહ તરીકે નથી સ્વીકારતા, પણ ભવિષ્યમાં કદાચ એ કોઈ મેટર પ્લેનેટ નીકળે પણ ખરો. એ શોધખોળ તો ચાલુ જ હોય છે વિજ્ઞાનની. એ કોઈ પૂંછડીયો તારો કે પ્લેનેટ તરીકે પણ આપણે કેતુને સ્વીકારવો પડે ભવિષ્યમાં, પણ એ શાસ્ત્રોમાં એને ગ્રહ તરીકે સ્વીકાર્યો છે. તો એ ઉપર છે પણ એના પ્રતીકો નીચે હોય છે. તો મંગળમાં શું આવે? મંગળમાં તો મંગળમાં આવે ડોક્ટરનો વ્યવસાય, ડોક્ટરો. પછી બીજું આવે મંગળમાં ટેકનિકલ ક્ષેત્ર સાથે જોડાયેલ વ્યક્તિઓ, એન્જિનિયરો અને સૈનિકો, આર્મી, પોલીસ ખાતું આ મંગળમાં આવે. પછી હા, અને મંગળમાં આવે સોનું, સુવર્ણ. તમે જોયું હશે આ વિમાનની અંદર કેટલાક સુવર્ણકારો પણ હતા. અને મંગળમાં આવે ખેતી વાળી જમીન, ભૂમિપુત્ર છે એટલે તો આમાં પટેલો પણ હતા.
અને મંગળ છે એ એની અંદર મરી મસાલા આવે છે. તો આવા બધા ક્ષેત્રો સાથે સંકળાયેલ વ્યક્તિ છે એને આ મંગળ કેતુએ અસર કરી છે. અને કેતુની અસર એવી થઈ છે, બહુ દુઃખ સાથે મારે કહેવું પડે છે, મને કહેતા પણ જીભ નથી ચાલતી, પણ આ એક્સિડન્ટની અંદર કેટલાક લોકોના માથા પણ જુદા થઈ ગયા છે. એ કેતુનો કારનામું છે. તો આપણે જુગુપ્સા થાય એવી આ એક ઘટના બની છે, પણ આપણે રોકી શક્યા નથી. હું તો એમ માનું છું કે આ ટ્રાફિક જે હોય છે એમાં અને દવાખાનાઓમાં એક સારા જ્યોતિષીને રાખવા જોઈએ કે જે શુભ મુહૂર્ત આપે ને એમાં ઓપરેશનો થાય, શુભ મુહૂર્તની મુસાફરી થાય અને એવા આવા કોઈ યોગ હોય તો એને આપણે ટાળી શકીએ. આવું એક આપણા ભારત દેશની અંદર કે જ્યારે આપણી સંસ્કૃતિ છે, આ પ્રાચીન સંસ્કૃતિ છે આપણી, ત્યારે આ દિશામાં વિચાર કરવો જોઈએ એવું મારું માનવું છે. હજુ પણ 26 જુલાઈ સુધી સૈનિકોને કષ્ટ છે. આ યુદ્ધો ચાલે છે એમાં કોણ કોણ શહીદ થાય છે જુઓ તો સૈનિકો, અને બોમ્બ વિસ્ફોટો થાય છે. હવે વાત અણુબોમ્બ સુધી પણ જવાની જ છે, એ વાત પાકી છે. કેમ કે અણુશસ્ત્રો હવે મ્યાનમાંથી બહાર આવી ગયા છે, તલવારને બદલે અણુશસ્ત્રો મ્યાનમાંથી બહાર આવી ગયા છે. તો વાત એ તરફ પણ આગળ વધવાની જ છે અને અમેરિકા આમાંથી બચી શકવાનું નથી. એણે અત્યાર સુધી હથિયારોનો જ વેપલો કર્યો છે. શાસ્ત્રમાં વિષ અને હથિયારનો વેપાર કરવાની ના છે. જેનાથી બીજાના જીવ જોખમમાં આવે એનો વેપાર શું કામ કરવો જોઈએ? પણ અમેરિકાએ આ જ કર્યું છે જીવનભર, અને એમાં મિત્રો જોયા નથી કે આ મિત્ર છે, બસ એને એના શસ્ત્રો વેચાવા જોઈએ એ માટે લડાઈઓ ભડકાવે. તો એ અમેરિકાને એના કર્મોનું ફળ મળવાનું છે. એણે જે હિરોશીમા અને નાગાસાકી ઉપર હુમલો કર્યો હતો, બે અણુબોમ્બ ફોડ્યા હતા, એ ઉપરાંત એણે વિયેતનામમાં અને ઘણી જગ્યાએ ઈરાકમાં, અને અત્યારે ઈરાન અણુબોમ્બ બનાવે છે, તો હવે તમે બનાવ્યા છે ને એ બનાવે છે, તો તમે બનાવતા નહીં ને હું જ મૂછું રાખું ને તમારે મૂછું નહીં રાખવાની, એવું તો કાંઈ હોતું નથી. એટલે આ જો કે ઇઝરાયલના અસ્તિત્વ માથે જોખમ છે, એટલે ઇઝરાયલ સાથે અન્યાય થાય તો આપણે એ બરાબર નથી, પણ અમેરિકાનું એટીટ્યુડ છે તો બરાબર નથી. એનું ફળ એને મળશે. કર્મનું ફળ વ્યક્તિને મળતું હોય છે, ગામ કરે તો ગામને મળતું હોય છે, રાષ્ટ્ર કરે તો રાષ્ટ્રને મળતું હોય છે, જાતિ કરે તો જાતિને પણ એના કર્મનું ફળ મળતું હોય છે. તો અમેરિકાને એનું ફળ મળવાનું જ છે.
એ એમ માનતું હોય કે હું જ બધાને લડાવ્યા કરું ને હું અસ્પર્શ રહું, હું અસ્પર્શ્ય રહું અને મને કાંઈ સ્પર્શે જ નહીં, તો એ વાત ખોટી છે. આવનારા સમયમાં તમે જોશો કે અમેરિકાને પણ યુદ્ધમાં જંપ લાવવું પડશે, એને પણ દંડ આપવામાં આવશે. એ દંડ છે એ ચીન, રશિયા અને ઈરાન અને ઉત્તર કોરિયાની ધરી દ્વારા એને આપવામાં આવશે. અને ત્યાં પણ એના શહેરો ઉપર અથવા તો એના જે આવા સૈન્ય મથકો ઉપર હોય એના ઉપર મોટો હુમલો અને અણુ હુમલો પણ થઈ શકે છે, આવું મારું માનવું છે.
પણ વાત, પરંતુ એની પહેલા જે આંકડાશાસ્ત્રની આપણે વાત કરીએ, કારણ કે આમાં જેટલા પણ આંકડાઓ જોડાયેલા છે, જેટલા સમય વાગે જે પ્લેન ઉપડ્યું છે, આ સિવાય પ્લેનનો નંબર છે, તેમાં 9 અને 7નો આંકડો જ ક્યાંક ને ક્યાંક આવે છે.
જી
કઈ કઈ આમાં પણ આ સંયોગ જોવા મળ્યો છે, ખાસ કરીને રાહુ અને કેતુના આંકડાશાસ્ત્રનો સંયોગ?
હા, બરાબર છે. મંગળનો આંક છે 8. આપણું જે આ 2025 નું વર્ષ છે એના અંકોનો સરવાળો 8 થાય છે. 2 વત્તા 0 વત્તા 2 અને સોરી, મંગળનો આંકડો છે 9 અને 2025 ના અંકોનો સરવાળો પણ 9 થાય છે. 2 + 0 + 2 + 5 is equal to 9.
જી જી
એટલે આખું વર્ષ છે આ મંગળ પ્રધાન છે, વિસ્ફોટક બની રહેવાનું છે. અને આ જે કાલે 12 તારીખે બપોરે જે ઘટના બની એમાં પણ 9 નો આંક ખૂબ ઇન્વોલ્વમેન્ટ એનું જોવા મળે છે અને કેતુનો આંક 7 છે. તમને યાદ હોય તો ઇઝરાયલ ઉપર 7મી ઓક્ટોબરે હુમલો થયેલો, તો એ કેતુ આવા રૌદ્ર હુમલાઓ કરાવતું હોય છે. તો આ વિમાનનો જે ફ્લાઇટનો જે નંબર છે ફ્લાઇટનો એ AI 171, એટલે 1 + 7 + 1 is equal to 9, એ મંગળનો આંક છે. પછી આ વિમાનનો જે નંબર છે VTANB 3627, એટલે કે એના અંકોનો સરવાળો 3 ને 6 9 ને 2 11 ને 7 18, 18 એટલે 1 + 8 is equal to 9, એ પણ મંગળનો આંક છે. અને ત્રીજો મંગળનો આંક, આખી તારીખ આપણે જોઈએ ને તારીખ, તો એ તારીખના અંકોનો સરવાળો કરીએ ને તો એ છે 12/6/2025, એટલે 1 + 2 + 6 + 2 + 0 + 2 + 5 એટલે આવશે 18, 18, અને 1 + 8 is equal to 9. આમાં એક વાત કરું કે વિજયભાઈ રૂપાણી છે એને 12/06 એ એમનો ફેવરિટ નંબર હતો, એવું હમણાં હું જોઉં છું સોશિયલ મીડિયામાં. એમનો ફેવરિટ નંબર હતો અને એમની કારમાં અને એમની દરેક વસ્તુમાં અને એમાં એમ કે છે કે આ 12/06 નંબર આવતો હતો, પણ આ તારીખ છે એમને માટે અપશુકન્યાલ નીવડી. ખરેખર જુઓ તો આ જે નંબર છે એ 9નો આંક છે, 12 6, 2 ને 1 3 ને 6 9, એટલે મંગળનો આંક છે. એમણે મંગળ છે, એમણે એને સત્તા આપી અને રાજકીય કારકિર્દીમાં કોર્પોરેટરથી થઈને માંડીને મુખ્યમંત્રી પદ સુધી પહોંચ્યા, એ વાત સાચી છે. મંગળ સારો હોય એટલે આવું થાય, પણ આ જ મંગળ છે એનો સ્વભાવ તો અકસ્માત કરવાનો, શસ્ત્રક્રિયા કરવાનો છે, યુદ્ધ કરવાનો છે, આગ લગાડવાનો છે. તો આ તારીખ અંતે એમને માટે બરાબર. કેટલાકની કુંડળીમાં મંગળ હોય ને ઉચ્ચનો, તો આમ બધું સારું જોવા મળે, સારું જોવા મળે, પણ ઓપરેશનો બહુ આવે. તો કહેવાનું તાત્પર્ય એ છે કે 12/6 તારીખ એમને માટે 2 ને 1 3 ને 6 9 એ એમને માટે પછી કાલે અપશુકનિયાળ નીવડી છે. તો આ મંગળનો અંકનું ઇન્વોલ્વમેન્ટ બતાવે છે. અને કેતુની વાત કરીએ તો એનો અંક 7 છે. તો વિમાનનો જે ટેક ઓફ કરવાનો સમય, એટલે પૃથ્વી છોડી અને આકાશમાં ઉડવાનો સમય જે છે એ 13:39 છે, 13:39, બપોરના 1:39 છે. તો જો 1:39 ગણીએ ને તો 1 ને 3 4 ને 9 13, તો 3 ને 1 4, તો 4 રાહુનો આંક છે. કેતુ ને રાહુ સામસામા જ હોય છે, એ રાહુનો આંક થયો. અને તમે એમ કહો કે 13:39, એકને આપણે 13 કહેતા હોય છે, તો એના અંકોનો સરવાળો 1 + 3 + 3 + 9 is equal to 16 અને 1 + 6 is equal to 7, તો એ કેતુનો આંક છે. રાહુ ને કેતુ સામસામા જ હોય છે. તો એક સાયન્ટિસ્ટે પણ કહેલું છે કે આ વિશ્વમાં, આઈન્સ્ટાઈને કહેલું છે કે વિશ્વમાં બધા અંકો કામ કરે છે. એટલે અંકશાસ્ત્ર છે ને એ બહુ રસપ્રદ વિષય છે અને બહુ જાણવા જેવો વિષય છે. આપણે ત્યાં 13નો આંક છે એ અપશુકનિયાળ માનવામાં આવે છે. એનું કારણ એ છે કે રાહુનો આંક છે, 3 + 1 is equal to 4. પછી મૃત્યુ જે થયા છે વિમાનની અંદર, અત્યારે મૃત્યુની સંખ્યા છે એ વધતી જાય છે, એટલે આ ઘણા ઈજાગ્રસ્ત હોય, એટલે આપણે વિમાનની બહાર જે લોકોના મૃત્યુ થયા એને ગણતરીમાં ન લઈએ, પણ વિમાનની અંદર જે 242 લોકો હતા, 242 વ્યક્તિ, એમાં એક જ વ્યક્તિ જીવિત બચી છે અને ઈશ્વર કૃપાથી એ બચી છે. કારણ કે તમને ખબર હોય તો આપણે નાનપણમાં વાર્તા આપણા મમ્મી કહેતા કે ચકલીના બચ્ચા છે એ કુંભારના નિંભાળામાં પણ ભગવાન એને જીવતા રાખ્યા. ચકલી બહુ ચિંતા કરવા માંડી કે હવે આગ લાગશે, મારા બચ્ચાનું શું થશે, ઉડી તો શકે નહીં, એટલે ભગવાનની શરણે ગઈ તો એ આગ લાગી તો નિંભાળાની અંદર પણ એ બચ્ચા સુરક્ષિત રહેતા. એટલે જે કોઈ એમ માનતું હોય કે ભગવાન નથી, ચમત્કાર નથી, તો એ વાત ખોટી પાડી. આ રમેશ વિશ્વાસ કે વિશ્વાસ રમેશ એવું કંઈક નામ છે, કે પોતે, હા, એને કૂદકો નથી માર્યો પણ એની સીટ આખી ફંગોળાઈ ગઈ એમ કે છે. મોદીજી જયારે ખબર કાઢવા ગયા ત્યારે એને કીધું કે આવું બન્યું, પોતે હપતાઈ ગયા છે ભાઈ, પણ એ ઈશ્વર કૃપાથી બચી ગયા છે. આ ચમત્કાર છે. 1.25 લાખ લીટર કેરોસીન પેટ્રોલ સળગતું હોય ફ્યુઅલ, અને એમાં કોઈ વ્યક્તિ બચી જાય, અને ચમત્કારની તો બીજું શું કહેશો, દુનિયામાં ચમત્કારો થતા હોય છે, એનું આ જ્વલંત ઉદાહરણ છે. તો એ 241 વ્યક્તિનું મૃત્યુ થયું વિમાનમાં, એ 2 ને 4 6 ને 1 7, એટલે એ પણ કેતુનો આંકડો છે. અને એમાં ભારતીયો હતા 169. તો 1 + 6 + 9 એટલે 6 ને 1 7 ને 9 16, એટલે 1 + 6 = 7. તો જ્યાં હોય ત્યાં તમને આ કેતુ જોવા મળશે. તો કેતુ અને મંગળ, કેતુ અને મંગળ. હવે બોઈંગનો નંબર છે એ 787 છે. તો બે બાજુ સાતડા છે એટલે એ કેતુ છે, અને વચ્ચે આઠડો છે એ શનિનો છે. હવે શનિ એમાં ક્યાંથી આવ્યો એ તમને કહી દઉં કે હાલ શનિ અને મંગળ વચ્ચે ષડાષ્ટક યોગ ચાલે છે. એટલે ષડાષ્ટક યોગ કોને કહેવાય કે શનિથી મંગળ છઠ્ઠે હોય અને મંગળથી શનિ આઠમે હોય, એમ એકબીજાથી છઠ્ઠે અને આઠમે હોય બંને ગ્રહો, એને ષડાષ્ટક યોગ કહેવાય. તો આ ષડાષ્ટક યોગમાં વિમાનો નીચે પડતા હોય છે. ષડાષ્ટક યોગમાં ભૂકંપો પણ આવતા હોય છે. હમણાં જ 6.4 નો ભૂકંપ ક્યાંક આવ્યો, હું જગ્યા ભૂલી ગયો છું. અને પાકિસ્તાનમાં તો રોજ ભૂકંપ આવે છે. તો હું એમ માનું છું કે 26 જાન્યુઆરી પહેલા એ ભૂકંપની એક હું તમને થોડું એ સમયગાળો પણ આપીશ થોડી વારમાં, મને યાદ દેવડાવજો. પણ કહેવાનું એ છે કે શનિની જે દ્રષ્ટિ, મંગળની જે દ્રષ્ટિ છે એ મંગળની દ્રષ્ટિ શનિ ઉપર છે, અને શનિથી મંગળ જે છે 12 1 2 3 4 અને 5, શનિથી મંગળ છઠ્ઠે છે અને મંગળથી શનિ આઠમે છે. તો એ બંનેનો જે સંબંધ છે એને કારણે આઠડો પણ આમાં આવ્યો છે. અને શનિ છે ને યમના મોટા ભાઈ છે, એટલે જયારે આટલા બધા મૃત્યુ થતા હોય ત્યારે શનિ તો આમાં ન હોય એવું બને જ નહીં. તો બોઈંગનો નંબર છે 787, એમાં બંને સાતડા છે એ કેતુ છે અને 8 છે એ શનિ છે. જી
જી જી જી, સમયનો આપણે અભાવ છે. આપે જે વાત કરી 26 જાન્યુઆરી 2001ના ભૂકંપની કદાચ આપે વાત કરી, એનો સમયગાળો 8:46 હતો. એનો પણ સરવાળો કદાચ આપણે કરવા જઈએ તો 1 + 18 થાય છે, 6 4 10 8 18, એટલે 1 + 8 is equal to 9 જે આપે જણાવ્યું છે.
જી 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 જી.
અંતમાં એક લાઇનમાં જવાબ, વિશ્વયુદ્ધ જે કે ચાકો ટેન્શન છે, વિશ્વયુદ્ધની જે શંકા આપને કેટલી લાગી રહી છે આ સમયગાળા દરમિયાન, ખાસ કરીને 2025માં એની શક્યતા ઓછી છે કે વધુ? એક લાઇનમાં ફટાફટ.
હા, એ વિશ્વયુદ્ધ તરફ જ આ ઘટનાક્રમો લઈ જઈ રહ્યા છે અને એ થઈ થઈ જશે. અને ગુરુ અતિચારી છે એટલે આવનારા 8 વર્ષ છે એ યુદ્ધના જ છે. સાફસૂફી થશે જગતમાં. ભારત છે અંતે વિશ્વગુરુ થાય એ રીતે આ પાસાઓ ગોઠવાઈ રહ્યા છે. 33 સુધી ગુરુ અતિચારી છે, પછી 2 વર્ષ સુધી ગુરુ સ્વાભાવિક ચાલમાં ચાલશે અને પછી 35 થી 43 ગુરુ અતિચારી છે. આ અતિચારી ગુરુની અંદર વિશ્વ વર્લ્ડ ઓર્ડર ચેન્જ થશે, ભારત ખૂબ આગળ આવશે, એની પુરાણી પુરાણી જે વેદકાલીન મહત્તા છે એને પ્રાપ્ત કરશે અને ફરી વેદ મંત્રો છે ક્ષિતિજમાં ગુંજવા લાગશે, યજ્ઞોના ધુમાડાથી આકાશ છવાઈ જશે અને ભારતનો 2045 પછી સુવર્ણ યુગ આવશે અને ભારત 2045માં વિકસિત ભારત બની જશે. પરંતુ એ પહેલા આપણે આપણા પાડોશીઓ સાથે કેટલાક સંઘર્ષો કરવા પડશે અને ત્યાર પછી એમાં વિજય પ્રાપ્ત કર્યા પછી. જી જી
ચોક્કસથી. તો દર્શક મિત્રો, વિજ્ઞાનની સાથે આપણે ધર્મ અને જ્યોતિષશાસ્ત્ર જેને પણ આપણે માનીએ છીએ અને તેની જ આપણે ચર્ચા કરી. ખાસ કરીને જે અંગારક યોગ, મંગળ અને કેતુ, તેની આપણે વાત કરી, કયો સમયગાળો હતો તેની પણ આપણે ચર્ચા કરી અને આગામી સમયમાં ખાસ કરીને જે 6 જૂનથી લઈને જે 51 દિવસની વાત કરી છે, આ સમયગાળો પણ વિશ્વ માટે ખૂબ જ ભારે રહેવાનો છે. આની તમામ માટે મારી સાથે જોડાયા ચર્ચામાં જ્યોતિષ શાસ્ત્રી શ્રી જયપ્રકાશ માઢકજી, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much.
જી જી, આભાર.
તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.